તો રાજ્યના કેટલાક જિલ્લામાં દીપડાનો આતંક સતત વધી રહ્યો છે. ત્યારે અમરેલી, રાજકોટ, સાબરકાંઠા સહિતના જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી દીપડાથી હાહાકાર મચી ગયો છે. અમરેલીના સમઢિયાળા ગામમાં રહેણાંક વિસ્તારમાં વાડામાં દીપડો જતા વાડો બહારથી બંધ કરી દીધો હતો. દીપડાએ બહાર નીકળવા ધમપછાડા કર્યા હતા. તો બીજી તરફ રાજકોટમાં કાલાવડ રોડ બાદ નાના મવા ગામમાં દીપડો હોવાની શંકાથી આસપાસના રહીશોમાં ફફડાટ ફેલાયો છે. જસદણના ભોંયરા અને ગઢડિયા જામ નજીક દીપડો જોવા મળ્યો હતો. તો સાબરકાંઠામાં પ્રાંતિજના ધડીથી મઢ બાજુ જતો દીપડાનો વીડિયો Viral થયો છે. આમ દીપડાને લઈ ખેતરમાં કામ કરતા મજૂરો, ખેડૂતો સહિત લોકોમાં ભારે ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. વન વિભાગ ઝડપથી દીપડાને પાંજરે પૂરે તેવી લોકોની માંગ ઉઠી છે. તો ખાસ દીપડાની દહેશત અત્યારે સમગ્ર જગ્યાએથી સામે આવી રહી છે. અમરેલીની વાત હોય, રાજકોટની વાત હોય કે હોય સાબરકાંઠાની વાત, અલગ અલગ જગ્યાએ દીપડા દેખાયાની ઘટના ક્યાંક સામે આવી રહી છે. ત્યારે વન વિભાગ હાલમાં અલગ અલગ જિલ્લામાં કામે લાગ્યું છે.